દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, આજે હોળી, હોળીના દિવસે આપણે બધા જ દર્શન કરવા જઈશું. ગામે ગામ હોળી પ્રગટશે, હોળીની આજુબાજુ આપણે ફરીશું. એટલું જ નહીં મિત્રો, હોળીના દિવસે નાનકડી કેરી હોય ગામડામાં, ધાણી ચણા ખજૂર હોય, એ હોળીમાં આપણે હોમીએ છે અને હોળીને પગે લાગી અને ચાર પાંચ ફેરા ફરીને આપણે આવતા રહીએ છીએ. માત્ર કર્મકાંડ માટે હોળી નથી, બસ આટલી ક્રિયા કરીને ઘેર આવ્યા અને હોળી મનાવી દીધી. ના મિત્રો, હોળી એ આસુરી પ્રકૃતિ ઉપર દૈવી પ્રકૃતિનો વિજયનું પ્રતીક છે. પ્રહલાદ જે છે એ દૈવી પ્રકૃતિનું પ્રતીક છે અને હોળિકા એ આસુરી પ્રકૃતિનું પ્રતીક છે. ઇતિહાસ આપણને બધાને ખબર છે કે પ્રહલાદને મારી નાખવા હોળિકા ખોળામાં બેસાડી અને પછી એને સળગાવવામાં આવે છે. એને વરદાન હોય છે કે હોળિકા નહીં બળે, પણ હોળિકા બળી જાય છે અને પ્રહલાદ બચી જાય છે. આસુરી વૃત્તિ ઉપર દૈવી વૃત્તિનો વિજય. આ દિવસે મિત્રો આપણે જઈએ ને તે વખતે હોળિકાનું જ્યારે પૂજન કરીએ, હોળિકાને પગે લાગીએ, તે વખતે માત્ર ધાણી ચના ખજૂર અંદર હોમવાના નથી, એની સાથે સાથે મારી અંદર જે આસુરી વૃત્તિ છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, માન, માયા, આ જે બધા બધી હોળિકાઓ છે, અસુરો છે, રાગ, દ્વેષ, ઈર્ષ્યા, આ બધું જ હોળિકાની અંદર એ અગ્નિમાં આપણે હોમી દેવાનું છે. જેટલી જેટલી આસુરી વૃત્તિ છે મારી અંદર, આસુરી ગુણો છે, આસુરી ગુણોને હોમી દેવાના છે અને દૈવી ગુણો, પ્રહલાદની અંદરથી જે દૈવી ગુણો હતા એને આપણે ગ્રહણ કરવાના છે. એટલે ખાસ પાડોશી જોડે ઝઘડો થયો હોય, ના બોલતા હોય, એની સાથે દ્વેષ અને ઈર્ષ્યા રાખતા હોય, કોઈ મિત્ર સાથે ના બોલતા હોય, અબોલા હોય, કોઈ આપણો દુશ્મન હોય, ઈર્ષ્યા હોય, અદેખાઈ હોય, આ બધું માન, મોટાઈ, અહંકાર, આ બધું જ હોળિકાની અંદર હોમી દેજો. અને હોમી દીધા પછી મિત્રો, પતિ પત્ની વચ્ચે ઝઘડા ના થવા જોઈએ, હોળી ના થવી જોઈએ, પાડોશી સાથે ઝઘડા ના થવા જોઈએ, કોઈ આપણો દુશ્મન ના હોવો જોઈએ.
સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાની પશ્યંતુ મા કશ્ચિત દુઃખભાગ ભયાત. આપણી સંસ્કૃતિ છે, બધા જ લોકો સુખી થાય, કોઈની સાથે વેર, ઝેર, રાગ, દ્વેષ, ઈર્ષ્યા ક્યારેય ના કરશો યાર. ભગવદ્ ગીતાની અંદર કહ્યું, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો મમૈવાંશો જીવ લોકો. હે અર્જુન, જીવ માત્ર મારો અંશ છે, જીવ માત્રમાં જે પરમાત્માને જુએ છે એ જ સાચું જુએ છે. કોની સાથે આપણે રાગ, દ્વેષને ઈર્ષ્યા કરીશું? જીવ માત્રની અંદર પરમાત્મા બેઠેલા છે. માન મોટાઈ ને અહંકાર, સાની માન મોટાઈ? આ શરીર મારું નથી, આ શરીર એક દિવસ મારે છોડીને જતું રહેવાનું છે. શરીર મારું નથી તો શરીર સાથેનો એક કરોડનો બંગલો, શરીર સાથે જેને સંબંધ છે એક કરોડનો બંગલો, એક કરોડની ગાડી, બેંક બેલેન્સ, ફાર્મ હાઉસ, આ બધું જે શરીરના માધ્યમથી જે સુખને અનુભવાય છે એ શરીર જ મારું નથી. શરીર કુદરતની માલિકીનું છે. તો શરીર શરીર સાથે જોડાઈ જે સંપત્તિ છે, સંબંધો છે, પૈસા છે, આ છે, એ બધું મારું ક્યાંથી હોય? માલિકી ભાવ છોડી દો. વાપરવામાં વાંધો નથી, કુદરત કે છે વાપર, તારા પુણ્યથી મળ્યું છે વાપર, પણ મારું છે એવું માનીશ નહીં. દ્રષ્ટિમાં એવું રાખ, આ કુદરતનું છે. શરીર જો કુદરતનું હોય, આ શરીર પણ એનો ક્રિએટર કોણ? કુદરત. એને જીવતું કોણ રાખે છે? હવા, પાણી, ખોરાક કોણ આપે છે? કુદરત. શ્વાસ બંધ કોણ કરે છે? કુદરત. આપણી કોઈ ચોઈસ નથી. આ શરીરનો ક્રિએટર, ઓપરેટર, ડિસ્ટ્રોયર કુદરત છે, કુદરતની માલિકીનું છે અને કુદરત પાછું લઈ લેશે. શરીર લઈ લેશે તો શરીર સાથેનું જે કંઈ છે એ મારું કઈથી કહેવાય? એ પણ કુદરતનું છે. એટલે દ્રષ્ટિમાં ક્યારેય માલિકી ભાવ ના રાખશો. દ્રષ્ટિમાં મારી પાસે આટલી સંપત્તિ છે, આ છે, એ બધું કુદરતનું છે. માન, મોટાઈ, અહંકારને કાઢી નાખજો, બોટમ પર જતા રહેજો, નાના માણસ થઈને રહેજો જીવનની અંદર, તો જીવન જીવવાની મજા આવશે. હોળિકાના દિવસે દર્શન કરવા જાઓ ને ત્યારે મેં કયા આસુરી ગુણો જે છે ને એને એને હોમી દેજો અગ્નિની અંદર, હોળિકામાં હોમી દેજો. વેર, ઝેર, ઈર્ષ્યા બધું કાઢી નાખજો, તો દૈવી જીવન બનશે, પ્રહલાદ જેવું જીવન બનશે, તો જીવન જીવવાની મજા આવશે. મિત્રો, મનહરભાઈની વાતને જુઓ, સાચી લાગી હોય તો માથે ચડાવજો યાર. તમારું ઘર એક મંદિર બની જશે, ઘર એક સ્વર્ગ બની જશે. ભાઈ ભાઈ વચ્ચેના અબોલા હોય, આડોશી પાડોશીના અબોલા હોય, બધું છોડી દેજો, બધું છોડી દેજો, બધું હોમી દેજો. આ કચરો બધો હોળીની અંદર હોમીને પછી ઘેર આવજો. હોળીના દિવસે લાડવા એમને એમ નથી બનાવતા આપણે. લાડવામાં જે મીઠાશ છે ને એ મીઠાશ મારા જીવનમાં આવી જોઈએ, મારા ઘરમાં આવી જોઈએ, મારા ઘરની અંદર ઘર એક સ્વર્ગ બની, મારા બાળકોના સંસ્કાર ઊંચા હોવા જોઈએ.
પતિ પત્ની વચ્ચેનો વ્યવહાર જે છે યાર શિવ પાર્વતી જેવો હોવો જોઈએ. ઘર એક મંદિર બની જાય. લાડવા રાત્રે ખાવ ને જમતી વખતે, ત્યારે એક નક્કી કરજો કે લાડવાની જે મીઠાશ છે ને એવી મીઠાશ મારા કુટુંબમાં ભરાઈ જાય, એવી મીઠાશ મારા ગામમાં રહે, મારી સોસાયટીમાં રહે. મિત્રો, આટલું ધ્યાનમાં રાખજો હોળીના દિવસે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.